જો સૌ પ્રથમ હું હવે અહીંયા શોધીશ બહુલક. બહુલકને આપણે દર્શાવી z વડે. તો બહુલક બરાબર સૂત્ર કંઈક આવું છે, z બરાબર L plus F1 minus F0 ના છેદમાં 2F1 minus F0 minus F2 ગુણ્યા h. કંઈક આ પ્રકારનું સૂત્ર છે બહુલક શોધવાનું. તો આ પ્રકારના સૂત્રમાં તમને ખબર છે કે જ્યારે મારે બહુલક શોધવાનો થાય તો બહુલકની કિંમતો કેવી રીતે શોધવાની. જે મધ્યસ્થની કિંમતો હતી એને આપણે થોડાક સમય માટે હું ઇરેઝ કરી નાખું છું. આ કિંમતોને તમારે હાઇલાઇટ કરવાની થશે. હવે આની અંદર જે બાકીની બહુલકની મારે જે કિંમતો શોધવાની હતી એ કિંમતો કેવી રીતના આપણે શોધીશું? તો જો એની અંદર ધ્યાન આપજો કે બહુલકની અંદર સૌથી પહેલા આપેલું છે F1. F1 નો મતલબ શું થાય? તો કે સૌથી મોટી આવૃત્તિ. તો આની અંદર Fi ની અંદર જો આપણે જોવા જાય તો સૌથી મોટી આવૃત્તિ શું દેખાય છે? 20. એટલે આ મારા માટે શું થઈ જશે? F1 થઈ જશે. શું થઈ જશે? F1. ઈ લાઈનમાં આગળ આપણે અહીંયા જોવા જાય તો એની જે અધઃસીમા છે એ શું થઈ જશે? L થઈ જશે. હવે એનાથી ઉપરનું પદ આ મારા માટે થશે F0 અને F1 ની નીચેનું પદ શું થઈ જશે? F2. અને H તો આપણે શોધેલો જ છે. એટલે જો બહુલકની દરેક કિંમતો આપણે લખવા જઈએ તો જો અહીં હું બહુલકની બધી કિંમતો લખું છું. બહુલક કે જેને આપણે શેના વડે દર્શાવીએ છીએ? Z વડે દર્શાવીએ છીએ. અને બહુલકની જો દરેક કિંમતો લખું તો કિંમતો કંઈક આ મુજબ આપણે જોવા મળે છે કે સૌથી પહેલા તો L બરાબર મને કેટલા જોવા મળે છે? 125. પછી F1, તો F1 બરાબર આપણે કેટલા આપેલા છે? તો 20 આપેલા છે. પછી F0, તો F0 બરાબર કેટલા છે? 13. F2, તો F2 બરાબર કેટલા જોવા મળે છે? 14. અને H બરાબર તો ખબર છે કેટલા જોવા મળે છે? 20 જોવા મળે છે. એટલે F બરાબર H બરાબર કેટલા મૂકી દઉં છું? 20. અને આ જેટલી પણ કિંમતો મને મળી છે આ બધી કિંમતોને હું સૂત્રની અંદર મૂકી દઉં છું. હવે જો સૂત્રની અંદર આપણે કિંમત મૂકી તો L બરાબર આપ્યા હતા 125, એટલે ત્યાં લખી નાખું 125 પ્લસ F1, F1 બરાબર કેટલા છે? 20 માઇનસ F0, F0 બરાબર આપેલા છે 13, એના છેદમાં 2 ગુણ્યા F1 minus F0 ના છેદમાં F2, આ ના માઇનસ શું છે? F2, તો F2 બરાબર 14 આપ્યા હતા એટલે 14 અને ગુણ્યા H, H બરાબર કેટલા આપ્યા છે? 20, એટલે હું અહીં મૂકી દઉં છું 20. હવે આનું ફટાફટ આપણે સાદું રૂપ આપી તો 125 પ્લસ 20 માંથી 13 ને આપણે બાદ કરી તો કેટલા વધે? તો 20 માંથી 13 ને બાદ કરશો એટલે કેટલા વધશે? 7. એવી જ રીતનો 20 દુ કેટલા થાય? 40. માઇનસ વાળા પદનો સરવાળો કરી તો તમને ખબર છે કે 4 ને 3 કેટલા થાય? 7. અને 1 ને 1 કેટલા થાય? 2, એટલે 27 ગુણ્યા કેટલા છે? 20. હવે 40 માંથી જો આપણે 27 બાદ કરીએ બરાબર? 40 માંથી કેટલા બાદ કરવાના છે? 27 બાદ કરવાના છે. તો 40 માંથી પહેલા વિચારી લઈએ કે જો 20 ને બાદ કરી તો કેટલા વધતા હતા? તો 20 વધે, અને એમાંથી પાછા 7 ને બાદ કરી નાખી તો કેટલા વધશે? 13. એટલે એનો મતલબ એવો થયો કે 125 અહીંયા 7 ના છેદમાં ટોટલ 40 માંથી 27 જાય તો મને મળે છે 13 ગુણ્યા કેટલા છે? 20. હવે જો આનું સાદુરૂપ આપું તો હવે જ્યાં 20 નો ગુણાકાર છે ને 7 સાથે થશે, એટલે અહીંયા શું થશે? 125 પ્લસ 7 ગુણ્યા 20 એટલે 7 દુ કેટલા થાય? 14, એટલે 140 ના છેદમાં કેટલા છે? 13. હવે આ 140 ભાગ્યા 13 કરવાના છે, તો સૌપ્રથમ જે 125 હતા એ એમને એમ મૂકું છું. તો 140 ભાગ્યા 13 કરી તો આપણે મળશે 10.76. તો કે કેટલું મળે છે? હવે જો આનો આપણે સરવાળો કરી તો સરવાળો કરશું તો 0 એટલે અહીંયા એડ થશે એટલે કેટલા મળશે, અને 1 એટલે કે આ પ્રકારનું થાય છે 135.76, અને જે એકમ હતો એ એકમ તમારે અહીં લખી નાખવાનો થશે. એટલે z બરાબર મને કંઈક એટલી કિંમત જોવા મળે છે. તો જો વિદ્યાર્થી મિત્રો એટલે સુધી તમે લખી નાખ્યું હોય તો સૌપ્રથમ આપણે મધ્યસ્થ શોધ્યો, ત્યારબાદ શું શોધ્યું છે? બહુલક શોધ્યો છે. આ બે વસ્તુ શોધી લીધી છે, પણ હજી એક વસ્તુ બાકી છે. હજી આપણે આની અંદર મધ્યક શોધવાનો છે. તો મધ્યક હમણાં જ હું શોધું છું. જો આ તમે લખવા માંગતા હો તો વિડીયોને પોઝ કરીને લખી શકો છો.